નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે એકદમ ટેસ્ટી અને ખાટ્ટું મીઠું એવું જામફળનું શાક. તો આ જામફળને ઘણી જગ્યાએ જમરૂખ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો તમારા ગામમાં આને કયા નામે ઓળખવામાં આવે છે તે મને કોમેન્ટ ચોક્કસ કરજો. અને શિયાળાની શરૂઆત થાય એટલે જામફળ તો બધી જ જગ્યાએ મળતા જ હોય છે. ઘણી જગ્યાએ લાલ જામફળ પણ ખૂબ જ વખણાય છે. તમે લાલ જામફળનું શાક પણ કરી શકો છો. જો કે અત્યારે મારી પાસે સફેદ જ જામફળ છે, તો હું સફેદ જામફળનું શાક તમને બતાડી દઈશ. તો ચાલો રેસીપી જોઈ લઈએ ફટાફટ. તો એના માટે અહીંયા મેં થોડાક પાકા એવા બે ત્રણ જામફળ લીધેલા છે. તમારે જેટલું શાક બનાવવું હોય એ પ્રમાણે તમે જામફળની ક્વોન્ટિટી રાખી શકો છો. ત્યારબાદ એને સારી રીતે ધોઈ અને સુધારી લેવાના છે. આપણે જે રીતે બટેટા સુધારીએ બસ એ જ રીતે એને સુધારવાના છે. ત્યારબાદ હવે એક કડાઈમાં બે મોટા ચમચા જેટલું તેલ એડ કરી તેમાં થોડુંક જીરું એડ કરવાનું છે. જીરું બરાબર તતડે એટલે આપણે હવે તરત જ એમાં જે સુધારીને તૈયાર રાખ્યા છે જામફળ તે આમાં એડ કરી દેવાના છે. પણ એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે બહુ પાક્કા જામફળ નથી લેવાના, થોડાક કાચા હોય એવા જ આપણે જામફળનો અહીંયા ઉપયોગ કરવાનો છે, જેથી પાણીમાં તે ચડશે તો સરસ રીતે પોચા થઈ જશે એટલા માટે. અને જો તમે પાક્કા લેશો તો સાવ લોચો થઈ જશે અને જામફળના ટુકડા નહીં રહે, એ રસો જ બની જશે એટલા માટે. તો આ રીતે જામફળ એડ કર્યા પછી સ્વાદ અનુસાર થોડું મીઠું એડ કરી અને ફરીથી બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. હવે આપણે તેમાં અડધો કપ જેટલું પાણી એડ કરવાનું છે, જેથી જામફળ સારી રીતે ચડી જાય. તો અડધો કપ પાણી એડ કર્યા પછી આપણે ફક્ત બે જ મિનિટ માટે એને ઢાંકીને થવા દેવાનું છે, જેથી જામફળ થોડાક પોચા થઈ જાય. વધારે નથી ચડવા દેવાના, થોડીક જ વાર રાખવાના છે. બે મિનિટ પછી તમે જોઈ શકો છો આપણા જામફળ સારી રીતે ચડી ગયા છે. તો હવે આપણે એમાં મસાલો કરીએ. તો એમાં અડધી ચમચી હળદર અને બે ચમચી જેટલું ધાણા જીરું એડ કરવાનું છે. અહીંયા આપણે ધાણા જીરું વધારે એડ કરીશું તો રસો એકદમ જાડો થશે અને ખાવાની પણ ખૂબ જ મજા આવશે. ત્યારબાદ આપણે ફરીથી એને સારી રીતે મિક્સ કરી અને એક મિનિટ માટે ફરીથી ઢાંકીને એને થવા દેવાનું છે. એક મિનિટ પછી તમે જોઈ શકો છો મસાલો સારી રીતે શાકમાં બરાબર મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે એમાં મીઠાશ માટે આપણે એમાં ગોળ એડ કરવાનો છે. તમે ઈચ્છો તો ખાંડ પણ એડ કરી શકો, પણ ગોળનો ટેસ્ટ જ કંઈ અલગ આવશે એટલા માટે જો તમને વધારે ગળપણ જોઈએ તો તમે વધારે ગોળ એડ કરી શકો છો. હવે આપણે ફરીથી એને સારી રીતે મિક્સ કરી લેવાનું છે, જેથી ગોળ સારી રીતે ઓગળી જાય. હવે તો ગોળનો ભૂકો પણ રેડીમેડ મળે છે, તો તમે તે પણ આમાં એડ કરી શકો છો, જેથી ગોળને ઓગાળવા માટેની કોઈ જ પ્રક્રિયા કરવી ના પડે એટલા માટે. ત્યારબાદ થોડુંક પાણી ફરીથી એડ કરી અને તમે જોઈ શકો છો ગોળ સારી રીતે ઓગળી ગયો છે. ગોળ બરાબર ઓગળી જાય એટલે હવે આપણે છેલ્લે લાલ મરચું પાવડર નાખવાનો છે, કારણ કે જો પહેલાં તમે લાલ મરચું નાખશો ને તો એનો કલર થોડોક કાળાશ પડતો થઈ જશે, એટલા માટે આપણે છેલ્લે લાલ મરચું નાખવાનું છે, જેથી તે એવો લાલ ને લાલ કલર રહે એટલા માટે. તો આ રીતે લાલ મરચું પાવડર એડ કર્યા પછી આપણે ફરીથી એક મિનિટ માટે એને બરાબર ઉકળવા દેવાનું છે. એક મિનિટ પછી આપણે ઉપરથી કોથમીર ભભરાવીને એને સર્વ કરવા માટે રેડી કરી દેવાનું છે. તો થઈ ગયું ને આપણું એકદમ ટેસ્ટી એવું ચટપટું અને ખાટ્ટું મીઠું એવું જામફળનું શાક તૈયાર. તો કોને કોને ભાવે છે મને કોમેન્ટ અવશ્ય કરજો. અને હા, તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઈક પણ ચોક્કસ કરજો. તો ચાલો હવે આપણે ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી વાનગી સાથે. ત્યાં સુધી બાય.